પૂંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના. આજ રોજ જામરાવલ બોલે છે એ કાર્યક્રમ અંતર્ગત અહીંયા જામરાવલ આવવાનું થયું છે. આ જામરાવલના રામાપીરના મંદિરના સાનિધ્યની અંદર સમગ્ર Gujarat માં પ્રથમ વખત જે શરૂઆત આજે થઈ છે, ભાજપની ઉલટી ગંગાની શરૂઆત આજે જામરાવલથી થઈ છે કે ત્રણ ત્રણ ટર્મના નગરપાલિકાના પ્રમુખ સહિત એમની સમગ્ર ટીમ, અનુસૂચિત જાતિ, ઓબીસી અને બાકીના તમામ લોકો જે છે આજે સત્તાવાર રીતે ભાજપની વિચારધારા છોડીને કોંગ્રેસની વિચારધારા સાથે આજે સંકળાયા, જોડાયા છે. એટલે હું Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે લોકો આજે જોડાણા છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું અને એમને અભિનંદન પાઠવું છું.
પૂંજાભાઈ, ખાસ કરીને આ જોડાવાનું હેતુ શું છે એનો?
તમે સૌ સારી રીતે જાણો છો કે જામ રાવલ નગરપાલિકામાં છેલ્લા ઘણા વખતથી ભાજપનું વહીવટી શાસન છે અને એ ભાજપના વહીવટી શાસનથી જામનગર જામરાવલમાં રહેતા નગરજનો જે છે એની સમસ્યાઓ અને પીડાઓ છે એનો પાર નથી. ભ્રષ્ટાચારથી તરબોળ છે. રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, વીજળીથી લોકો વંચિત છે અને જે કોઈ રાજ્ય સરકાર તરફથી જામરાવલ નગરપાલિકાને ગ્રાન્ટો જે મળી છે એ ગ્રાન્ટોના વિકાસના કામોના નામે ભાજપના વહીવટી શાસનકર્તાઓએ ખીચા ભરવા માટેનું જે કામ કર્યું છે એનો રોષ જબરજસ્ત છે અને એના રોષને કારણે આજે ભાજપ છોડીને કોંગ્રેસ પક્ષમાં આજે જોડાણા છે.
હું સંજય મકવાણા. આજ છેલ્લા બાર વર્ષથી આ ભાજપમાં હું કાર્યકર્તા હતો અને છેલ્લા પાંચ વર્ષથી હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ રહી ગયેલ છે અને મારી ગ્રાન્ટો અન્ય જગ્યાએ વપરાણી છે. આજથી લગભગ ત્રણેક મહિનાથી અમે લડત આપીએ છીએ, રજૂ વારંવાર રજૂઆત કરીએ છીએ, એનો કોઈ જાતનો નિકાસ આવ્યો નહીં. પછી અમે એકવાર પાલભાઈને મળ્યા, ત્યારથી અમારી ગ્રાન્ટોનું થોડુંક કામ મને અમને આશા જાગી કે અમારા કામ થઈ જશે. એટલે અમે હું આજથી કોંગ્રેસમાં જોડાઉં છું અને તમામ પાર્ટીમાં હું દિલથી મદદ કરીશ. કોંગ્રેસમાં જોડાવાનું કારણ એ કે અમને અહીંથી આશા દેખાય છે કે અમારા અમારા સમાજમાં અને અમારા લોકોમાં જેટલી થશે એટલી પાલભાઈ અમને મદદ કરશે. આ ભ્રષ્ટાચાર બહુ એક એક કરોડ છપ્પન લાખ અને નેવ્યાસી હજારનો ભ્રષ્ટાચાર છે. ખુલ્લા રોડ છે એમને બની ગયા છે અને એમાં ક્યાંય છે નહીં. એક અમારા અંતિમ સંસ્કાર સંસ્કારની દઈએ છીએ અમે અને એમાં ટૂંકમાં શું કે પ્લસમાં આપણે કહીએ કે અગ્નિદાન નથી દેતા, ત્યાં રૂમ બનાવ્યો છે, એ રૂમ હકીકતે છે જ નહીં. એકવીસ બાવીસમાં બનાવેલો છે, એમાં દર્શાવે છે, અમારી પાસે કાગળિયા છે એના બધે નગરપાલિકા અમને જવાબ આપ્યા છે એવા, પણ હકીકતે રૂમ છે જ નહીં. પછી પ્લસમાં રોડ રોડે છે નહીં. પછી અમારી ગ્રાન્ટો બહુ જાજી એટલે બહુ જાજી અમારી હેતુ ફેર કર્યા વગરની બીજા અન્ય વિસ્તારોમાં વપરાઈ ગયેલ છે.
આ બાબતે તમે પાર્ટીમાં જાણ કરી હતી?
પાર્ટીમાં જાણ કરી છે અમે બધી, ત્યાંથી કોઈ જાતનો અમને રિસ્પોન્સ નથી મળ્યો. હું રાવલ નગરપાલિકામાં બાર વર્ષ થયા ભાજપમાં છે. પછી અમે આ પાંચ વર્ષ થયા, છેલ્લા પાંચ વર્ષ થયા સ્થાનિક વિરોધથી, બરાબર, સિટી પ્રમુખ, મહામંત્રી બધાને વારંવાર જણાવીએ છીએ, છતાંય એનો કોઈ નિકાસ થયો નથી હજી સુધીમાં.
ભાઈ, હવે ભાજપ વાળાના એના સ્થાનિક લોકો એવું એવું કર્યું, કયા મોટે ભાજપ ભેગું રાવલ માલવું? પ્રજા વસાર જાય જાય તો રસ્તો જ નથી રહેવા દીધો, હવે પૂરું કરી દીધું.
અને શું કર્યું એમાં?
એ હવે રોડ, રસ્તા, આ ઓલા બત્રી બત્રી લાખના મશીન લીધા ભંગારમાંથી લઈ સાત લાખના લઈને બત્રીનું બિલ ચૂકવી દીધું. પ્રજાનો પૈસો વેડફાઈ રાખે એટલે અમને અમારાથી સહન નથી થતો. અનેક જગ્યાએ રજૂ થાય પણ કોઈ સાંભળવામાં નથી. મારું નગરપાલિકાના પ્રમુખ હતો,
કેટલા વર્ષ?
ત્રણ ટર્મ રહ્યો હું, એકાદ દાણ કોંગ્રેસમાં રહ્યો, બાકી ભાજપમાં જ રહ્યો.
ભાજપ શાસિત છે, એનો જે ભ્રષ્ટાચાર છે, દાખલા તરીકે રોડ અને ગટર ખાઈ ગયા છે. ધાર વિસ્તારની અંદર હાઈસ્કૂલ નથી. જેસીબીનું ભાડું આઠસો પચાસ રૂપિયાની જગ્યાએ પચીસો રૂપિયા એક એક કલાકના ઉધાર્યા છે. આઇકોનિક રોડના નામે ગેરેજવાળાને હેરાન કર્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે, આ પ્રશ્નોથી રાવલવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. એટલું જ નહીં, ભાજપના સંગઠનના હોદ્દેદારોય ત્રાહિમામ થઈ ગયા. ભાજપ શાસિત નગરપાલિકાના પૂર્વ ત્રણ ત્રણ ટર્મના પ્રમુખ હોય, એક એક ટર્મના પ્રમુખ હોય, નગરપાલિકાના પૂર્વ શહેર પ્રમુખ હોય, દલિત એસસી યુવા મોરચાના પ્રમુખ હોય, એસસી મોરચાના પ્રમુખ હોય, તમામ લોકોએ એક સાથે ભાજપના આજે લગભગ આઠથી દસ મોટા આગેવાનો જે છે એ અને નાના નાના કાર્યકરો, લગભગ દોઢસોથી બસો કાર્યકરો મળીને આખું અડધાથી પોણું ભાજપ રાવલ શહેરનું આજે સાફ એટલા માટે થયું છે કે આ લોકોએ ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે. અને ભાજપ સરકાર જે છે એ Gujarat સરકાર હોય કે રાવલ નગરપાલિકાની સરકાર હોય, ચાલીસ ટકા કમિશનની સરકારના વિરોધમાં આખે આખું ભાજપમાં જે ઈમાનદાર લોકો હતા, જે ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થઈ ચૂક્યા હતા, તેઓએ આજે રાવલ ભાજપ શહેરમાંથી રજા લઈ અને કોંગ્રેસમાં જોડાયા છે.